એસીડીટી થવાના કારણો અને તેને દૂર કરવાના ઉપાયો. અનિયમિત જીવન ધોરણ છે એસિડિટીનું મુખ્ય કારણ. અનિયમિત ખાવાથી થાય છે એસીડીટી, તો તેમાં રાહત મળે તેવા ઉપાયો આપણે જોઈશું. પહેલું, મૂળા ખાવાથી એસિડિટીમાં લાભ થાય છે. બીજું, એસિડિટીમાં ત્રિફળા ચૂર્ણનો પણ લાભ થાય છે. ત્રિફળા ચૂર્ણ દૂધ સાથે પણ તમે લઈ શકો છો. ત્રીજું, દૂધમાં થોડી સૂકી દ્રાક્ષ નાખીને દૂધને ઉકાળવું જોઈએ. ત્યાર પછી દૂધ ઠંડુ થયા પછી પી લેવું જોઈએ. આ પીવાથી પણ તમને એસિડિટીમાં લાભ થાય છે. ચોથું, કોરા મમરા ખાવાથી પણ એસિડિટીમાં લાભ થાય છે. પાંચમું, ફ્રીજનું રહેલું ઠંડુ દૂધ પીવાથી પણ એસિડિટીમાં લાભ થાય છે. છઠ્ઠું, સવારે હુંફાળા ગરમ પાણીમાં થોડો મરીનો ભૂકો અને લીંબુનો રસ ભેળવીને પીવાથી પણ એસિડિટીમાં લાભ થાય છે. સાતમું, વરિયાળીના શરબતમાં થોડા તકમરિયા ઉમેરી પીવાથી પણ લાભ થાય છે. આઠમું, ખાલી પેટ હુંફાળું પાણી પીવાથી પણ એસિડિટીમાં રાહત થાય છે. નવમું, અચાનક ખાલી એસીડીટી ઉપડે ત્યારે એક ચમચી તમે વરિયાળી મોઢામાં નાખી અને ચાવવાથી પણ એસિડિટીમાં લાભ થાય છે. દસમું, એસીડીટી થાય તો તમારે કેળાનો પણ ઉપયોગ કરવો જોઈએ, તેનાથી પણ રાહત થાય છે. અગિયારમું, થોડું પાણી ઉકાળી તેમાં તમે થોડા ફુદીનાના પાન નાખો અને થોડીવાર ઉકળવા દો. ત્યાર પછી આ પાણીને ઠંડુ કરી તમારે પી શકાય છે, તો પણ તમને એસિડિટીમાં લાભ થાય છે. તો મિત્રો, એસિડિટીની તકલીફ ખાવા પીવાને લીધે વધુ થાય છે, તેથી શક્ય હોય તેટલો હળવો ખોરાક ખાવો જોઈએ અને રાત્રે ડિનર તમારે સૂતા પહેલાં 4 કલાક પહેલાં કરી લેવો જોઈએ, જેથી ખોરાક સારી રીતે પચી શકે. અને આ નુસ્ખાઓ અપનાવ્યા પછી જો પણ એસિડિટીમાં રાહત ન થાય તો તમે તુરંત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો.